બોલો Dwarkadhish ની જય. ભાઈ Dwarkadhish નું નામ લઈ અને ઓને લાલો ઉપડી ગયા. એ લાલો લાલો નામ લાલો હે. અને ભાઈ લાલાના દરબારમાં જવાનું ઈ કે ભાઈ પગપાળા પજીઓની ઓલરેડી ત્રણ ચાર દિવસથી હાલીને રાજકોટ વટી ગયા હે.
જવાનું લાલાના દરબારમાં.
પછી અમને એવું લાગ્યું થોડુંક થોડુંક કે હુકમ થયો હે તો ભાઈ નીકળી ગયા એ ભાઈ બાઇક લઈ છેલ્લા લઈ લીધા હે. જોઈએ હવે બસમાં ક્યારે ક્યારે પહોંચવી. અહીંથી લગભગ પોગતા પોગતા છ સાત કલાક થઈ જાય છે, પણ કઈ વાંધો નહીં, જવાનું હોય ભાઈ પગપાળાનું. જોઈએ હવે ક્યારે પહોંચવી. Dwarkadhish નો હુકમ થયો ભાઈ નીકળી ગયા. હવે ભાઈ dwarka જ આવી તો કોમેન્ટ ની અંદર Dwarkadhish ની જય નો લખો તમે તો ભાઈ થઈ રહ્યો ને. કોમેન્ટ કરી નાખો ભાઈ, જેટલા વ્લોગ જો આપડા કન્ટિન્યુ અને કન્ટિન્યુ જોયા રાખજો. આખે આખા ભાઈ dwarka હાલીને આવી કેટલે પહેલી વાર હું તો ભાઈ પહેલી વાર જઉં તું ભાઈ એટલે dwarka તો ગયા લા, પણ પગપાળા ભાઈ પહેલી વાર સાહસ કરવી જોઈ ભાઈ પહોંચવી કે ન પહોંચવી.
કોઈ પહેલી વાર
Dwarkadhish નું નામ લીધું તો ભાઈ dwarka વાળો પહોંચી જવાનું થાય હે, ઉપર વાળાનો હુકમ હે એટલે હું કઈ વાંધો નહીં.
પહોંચી જવાનું છે.
ઓલમોસ્ટ દી હાથમાં હે અને સાડા છ જેવો ટાઈમ થયો અને નીકળી જાય ભાઈ મેના રાણી લઈ. મેના રાણી લઈને નથી જવાનું, આને પાળીએ મૂકીને પાળીએથી જોઈએ શેમાં જ આવી. તો ભાઈ બસના તો કઈ ઠેકાણા હે નહીં, પણ જસદણ લગીનું છૂટક વાહન મળી ગયું હે, ઇકો ગાડી મળી ગઈ હે. તો જસદણ લગી પહોંચવી અને જોઈએ હવે જસદણ લગી જસદણ ક્યારે પહોંચવી, પ્લસ પાસે જસદણ થી આગળ સીમા જ આવી. બસ મળે તો બસમાં, બાકી છૂટકમાં પોગવાનું તો થાય જ છે.
અમારા છેલ્લી તારીખ છે, જોઈ લો. ઓગણીસ વીસ ને એકવીસ.
પંદર દી રજા હોય એમ કેમ ભાઈ જસદણ પોગાડી દીધા એ ઇકોમાં. અને અહીંથી ઇકોમાં ભાઈ આપણે વાત બીજે પૂછ્યું ને તો કે બસ તો એ કઈ હે ને ભાઈ તારો ફોન બંધ કર. તો કે અમે અહીંથી આટકોટ જવું પડશે, આટકોટ થી રાજકોટ નું વાહન મળે તો ભાઈ રિક્ષા વાળા ભાઈ આપણને મૂકવા આવે આટકોટ. કેમ ભાઈ આટકોટ પકડી દીધા એ ને હવે અહીં ગોતવાની પાછી બસ આપણે, કારણ કે જવાનું છે રાજકોટ. ભાઈ આટકોટ થી જેમ તેમ કરીને ભાઈ આપણને બસ મળી જાય અને બસ ની લીધી ટિકિટ અને બાજુ વાળી સીટ મેચિંગ મેચિંગ કરી નાખ્યું છે. આ સીધી પકડી જવાની રાજકોટ. રાજકોટ થી હવે શું પ્લાન બને જોઈએ પડધરી આપણે ક્યારે પહોંચવી. આપણે રાજકોટ થી આગળ ત્રીસ કિલોમીટર પડધરી છે, ત્યાં બધાનો ડેરો નાખેલો, ત્યાં પૂગવાનું છે. તમે ભાઈ આને વાહન ગણતા ગણતા થાકી રહ્યો, પણ અમે વાહન બદલાવતા બદલાવતા નહીં થાક્યું, કારણ કે રાતના દસ વાગ્યા અમે પકડી દીધા. આ અંતાઈ ગયો હે, પકડી દીધા ભાઈ રાજકોટ બસમાંથી ને પાછી રિક્ષા પકડીને આ પાછું મોડી ચોકડી જવાનું. ત્યાંથી પાછા એક ભાઈ અમને મૂકવા આવે પડધરી લગી, મિત્ર આપણા કેતનભાઈ, કઈ વાંધો નહીં, ત્યાં પકડી દઈ ફટાફટ મોડી ચોકડી, ત્યાંથી let go થાય સીધા. આજની રાતનું ને આજના દિવસનું ભાઈ હવે છેલ્લું વાહન કેતનભાઈ આપણને મૂકવા આવે સીધા રાજકોટ થી. કે કેમ જવાનું હે? પડધરી. પડધરી સીધા પકડી દેવી ને ભાઈ ત્યાં જઈને હુઈ જાય, સીધા મળીએ અમે સવારે. હા ભાઈ ને મમરા હુઈ જા ને શેના દાંત આવે
કાલ જે તમારે કટવાનું છે
એના દાંત આવે તમને
એ વિચારી નાખ્યું.
તો તમારી આત્માને કેમ છે હવે?
અમારી હાથમાં હાવ ઠંડક છે, લાગતું નહીં. કાંઈ વાંધો નહીં તમ તારે.
આને સીધા દાતા હોય. હોઈ જાવ ભાઈ, હોઈ જાવ, વહેલા જાગો. હવે હવે વ્લોગમાં આગળ કઈ કર્યા જેવું છે.
The next day.
Morning, સુપ્રભાત ભાઈ. સવારના આપણે પગપાળા મીણા હાલવા, એટલે કેટલા વાગે હાલતા થઈ ગયા હતા? પાંચેક વાગે, પડધરીથી પાંચ વાગે હાલતા થઈ ગયા હતા અને અત્યાર વાગ્યા સાડા સાત જેવો સમય થયો સમય થયો અને ભાઈ ચપલા કંઈક આવા પહેર્યા ને તો હું પગના તળિયા મીણા બળવા ગયા. એટલે એ ભાઈ આમ ગણો તો બે કલાક અઢી કલાક જેવું, પણ નાસ્તા આવું થઈ ગયું હે. અને આ કંઈક ઉભા રહ્યા આગળ ટ્રેક્ટર વાળા હતા, ત્યાં જઈને ભાઈ કરવાનો પેલા નાસ્તો. પડધરીથી આગળ અને ધ્રોલ થી થોડાક સેટા ભાઈ, વચ્ચે ભાઈ પાછો બ્રેક આવી ગયો હે. બ્રેક છે લગભગ નાસ્તાનો. અને ત્રણ ટ્રેક્ટર આપણે સંઘની અંદર છે. જો નાસ્તા આવું ચાલે, અહીં કીર્તન ભજન હાલે અને પદ્યો ઉતારે એમનું શૂટિંગ. અને બાકી બધા હાલવા વાળા તો વાંહે, એમે સૌથી ગામની આગળ આવીને બેસી ગયા છે.
હું બોલું
ખાવા મેં તો બોલ, મારા બ્લોગમાં બોલ,
તારા બ્લોગમાં બોલીશ તો મારા બ્લોગમાં કોણ બોલે?
શરૂ કર બ્લોગ, શરૂ કર, તને શીખવાડું.
જો ભાઈ અત્યારે નાસ્તો મળી ગયો છે, ધ્રોલ થી દસ કિલોમીટર છે નાસ્તો અમને મળી ગયો, જલેબી ફાફડી ને.
દસ નહીં ભાઈ, તેર
હા ભાઈ તેર અલ્યા ભાઈ, આ ડુંગળી લાવો.
ફોટો. એટલે ડુંગળી લઈ લો, ડુંગળી વાળા ભાઈ આવી જાય, ડુંગળી આપવાના. અરે આપી છે જલેબી, મરચા, ફાફડી.
જલેબી દેખાતી નથી.
જલેબી દેખાતી નથી. તું કેમેરો બંધ કર, તું કેમેરો બંધ કર. સ્પેશિયલ નાસ્તો કરવાનો બ્રેક આવી ગયો, નાસ્તો કરી લેવી. એ ગયા નાસ્તો કરવા માટે આખો સંઘ બે ગયો. જોવો તમે ચારે બાજુ ને આ બાજુ ભાઈ કીર્તન એ શરૂ હે. અને તમે નાસ્તો કરજો હો દાદા.
તો તો પૈકી કે મને ઘરે બેઠા મટાડી દીધો.
કેટલા વાળી ઘડિયાળ? કેટલા વાળી?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા વાળી.
હા હા
હમણાં સીધો જંગલ ભેગો કરવો પડશે. ચાલીસ હજાર વાળી ઘડિયાળ એને વીસ રૂપિયા માબરું કાઢે ભાઈ આમ.
દસ ચાલીસ હજાર લીધું, ઘડિયાળ લેતો હોય તો ફોર્ટીન બાબા આજે વખત નો વાપરે તો સિક્સટીન લઈ લીધો હોય
હા, એકચ્યુઅલી અમને દેખાડો કરવાનો જરા મોહ નથી, એટલે એટલે ભાઈ મિત્રો તો આ આ ઉદયપકોની આપણે વાતમાં આવવાનું નથી.
તો કાઢ નાખ ખિસ્સા ફેંક દે કાઢી.
અને આપણે મિત્રો નીકળી ગયા એ નાસ્તો પાણી કરીને પેટ પૂજા કરીને ભાઈ Dwarkadhish ના આંગણે હાલીને મને હાલવા. અને તમે આમ જોઈ લો, જો આ રીતના ક્યારેક ક્યારેક દેખાડો કરતો રહેવાનું. પણ આપણને જરા શોખ નથી એવો કે ઘડિયાળના આવી મોંઘી ઘડિયાળના દેખાડા કરવી.
હા બરોબર છે, બરોબર છે. ટોમી હિલફિગર,
આવી ભાઈ બગસરાની તો આવી ઘડિયાળું, બગસરાની આવા કડા બડા તો કઈ વાંધો નહીં.
અલ્યા ઓરિજિનલ ટોમી હિલફિગર હે, બડા બગસરાનું છે.
માતાજી સુખી રાખે. જય Dwarkadhish. ભાઈ પદિયાર નો હાલે ઓ ભાઈ, ઘોડા જેવો હે, ધોડ્યા જાય જોવો તો. એ આયા બીજી આ તો વસેરી આવી ભાઈ. ભાઈ સંઘ અમારો પાછળ રહી ગયો ને મેં થોડાક આગળ વહી જાય તે વચમાં વિશ્રામ લઈ લીધો ભાઈ જીરા મસાલા સોડાનો, ટાટે ટાટે સોડા પીને પછી સંઘ હારો હારો હલખર હાલ્યા જાય.
વાગી રહ્યા છે સાડા દસ. બે બ્લોકમાં જોઈ લો સાડા દસ. અને ભાઈ અમારા વિશ્રામની રાવટી આવી ગઈ છે. આ જગ્યા અહીંયા અમારે એટલે કેમેરો નુખો પડશે. હવે કંઈક રેડી છે. તો ભાઈ આવી ગઈ અમારી રાવટી. અહીંયા રોકાવાનું છે કરીબ કરીબ ત્રણેક વાગ્યા લગી અને આરામ ફરમાવાનો છે. અમે સાડા દસ થી ત્રણ વાગ્યા લગી વિશ્રામ. It's time to ભાઈ બપોરા. બપોરામાં ભાઈ કંઈક દાળ છાશ ને ભાઈ આરુતના ને ભાઈ પાંગડ બેગી અમારે જોઈ લો. મસ્ત મજાનું બપોરા કરવા માટે
આજનું હે ને આ ગામના સેવાભાઈ માણસો આપણે જમાડે છે.
જમાડે એવું છે, પ્રસાદી લેવરાવે.
પ્રસાદી પ્રસાદી
કઈ વાંધો નહીં, તો અમે બધા ભેગા થઈને રહ્યા ને પ્રસાદી લઈ લેવી. રહ્યા હે ભાઈ ત્રણ અને ભાઈ વિશ્રામનો સમય પૂરો થઈ ગયો અને અમારી ગેંગ, અમારો સંઘ નાનકડો એવો ઓન the way થઈ ગયા ભાઈ ધ્રોલ બાજુ. ધ્રોલ અહીંથી પાંચ કિલોમીટર છે અને ભાઈ તડકો એવો લાગે છે ને ટોપી બૂચ મારી લીધી, રૂમાલ બાંધી દીધો અને જે ચશ્માની કમી છે હમણાં કંઈક જુગાડ કરી લેવી. અને અહીંથી ગણો ને પાંચ કિલોમીટર ધ્રોલ, અહીંથી ચાર પાંચ કિલોમીટર બીજું, ત્યાં પાછો વિશ્રામ આવશે, ત્યાં આપણે નાઇટ આઉટ કરવાનો, ટૂંકમાં ત્યાં આપણે રાતવાસો કરવાનો રહેશે. ભાઈ ધ્રોલ પહોંચ્યા છે ને આપણા ખાણાને થોડાક એક્સચેન્જ કરવાના છે, રિન્યુ કરવાના છે, કારણ કે આમ હાલેવા છે નહીં, બહુ પગના તળિયા ગયા છે. એક ભાઈને પૂછ્યું ને તો
ચંપલ તો હાલેવા હે, તારે નથી હાલેવા એમ કે.
મારે ના લેવા. તો એક ભાઈ અમને એવું સીધું કે ધ્રોલની અંદર જાઓ ને લાઈન કર ગેટે કે ચપ્પલની દુકાન છે, તો રસ્તો એમ અમારો રૂટ મૂકીને એમ અંદર આવ્યો. જોઈએ ચપ્પલ મળે કે ન મળે. બહુ રખડ્યા, બહુ રખડ્યા, બહુ રખડ્યા, હાલી હાલીને એટલું રખડ્યા ને તો માન માન ભાઈ ચપ્પલની દુકાન મળી છે.
હજી આપણે ટોપી લેવાની છે. કા
આટલા બધા ચપ્પલ જોયા પછી એક કમ્ફર્ટેબલ લાગ્યા રાગે રાગે આમ, એટલા બધા તો નહીં પણ લઈ લીધા હે.
દાદા બોલો બિલ
જોઈએ હવે ક્યાં લગી આ ચપ્પલ આપણને પોગાડે. Let's go ભાઈ, નીકળીએ કારણ કે આપણો સંગ બહુ આગળ વહી ગયો.
બિલ બોલી દો.
જય શ્રી રામ ભાઈ. હિન્દુ રાષ્ટ્રીયનું વાંકિયા ગામ, એટલે ભાઈ વાંકિયા ગામે આ ભાઈ મહાદેવના મંદિરે આપણે લેવાનો હોય વિશ્રામ, એટલે કે રાતવાસો ન્યા હે, આપણી વાવટી ન્યા હે, ન્યા જઈને ભાઈ અને તમારા ભાઈ ભાઈના પગ કઈ ભાઈ દુખે હે. જો કે આજ પહેલો દિવસ છે અને આપણે ક્યારે હાલ્યા હેવી નહીં, એટલે પહેલા દિવસે તો ભી પડવાની હતી, થોડી થોડી પડી ગઈ છે. નવા ચપલા આવ્યા પછી થોડીક રાહત છે, કઈ વાંધો નહીં, જો હોગા દેખા જાયગા. મૂળ dwarka પગ્યા પાર છે. અન્ના ભાઈ વાગી ગયા પાંચ અને આજનો રાતવાસો કરવાનો વાંકિયા ગામ ભીમનાથ મહાદેવ મંદિર ને ત્યાં. ભાઈ મંદિર આ પગી ગયા, ખાવાનું પીવાનું રહેવાની બધી વ્યવસ્થા અહીં છે, એટલે અમારે વિશ્રામ કરવાનો છે. કાલ સવારે નીકળવાનું સીધું અહીંથી કઈ જગ્યાએ ઉપર જઈશું મને ખ્યાલ નથી, પણ જોઈએ ક્યાં જામનગર સાઈડ નીકળવાનું છે. ભાઈ કેરિયા ગામનું ગૌરવ જો ભાઈ સેવા માટે આવી ગયા છે. પગ થોડા થોડા દુખે ભાઈ, આવી કંઈક ટ્યુબ લાયા કે સોપડી દે, કઈ વાંધો નહીં, સેવા કરવાનો મોકો ભાઈ બધાને મળવો જરૂરી છે. પેલો ભાઈ આવું લોકેશન અને આ એટલો વ્લોગ રહ્યો ને આપણે પૂરો કરી નાખ્યો, મેં ફટાફટ એડિટ કરી નાખ્યો ને અપલોડ થઈ જાય અને ખાવા પીવાનું હમણાં તો થતું જ રહેશે. તો આજના બ્લોગ વિડીયોને પૂરો કરી નાખીએ, મળીએ કાલે સીધા નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધીમાં ભાઈ વ્લોગ આજનો ગમ્યો હોય dwarka હાલીને જવાનું, બહુ ઝાઝા સમય પછી આપણે વ્લોગ મૂક્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાય બાય, અને કોમેન્ટમાં જય Dwarkadhish લખવાળો. કાલ મળીએ છીએ નવા બ્લોગ સાથે.